પડે છે કે ખેડૂતો જે છે એ ખેડૂતોના પાક નિષ્ફળ થાય છે. એ નિષ્ફળ થયેલા પાકને જો પાક વીમો હોય તો આપણે હક માંગવા જવું પડે, આ ભીખ માંગવા ના જવું પડે. અને પાક વીમો એ આપણો મુખ્ય આધાર છે. આ પાક વીમાની વાત છે. અને સૌથી મોટું જે મહત્વની વાત છે એ છે કે ખેડૂતો આજે આ દેશની સેવા કરે છે, રાતની ટાઢ તડકો જોયા વિના કામ કરી આ દેશનું અનાજ પકવી અને દેશની જનતાનું પેટ ભરે છે. તો એમને શા માટે પેન્શન નહીં? એમને પેન્શન મળવું જોઈએ. 10 વીઘાનો ખાતેદાર ખેડૂત હોય અને એ ખાતેદાર ખેડૂતના દીકરાઓને એના મા બાપનું ભરણ પોષણ કરવું પડે. આ પરિસ્થિતિ આ દેશમાં જે થઈ છે એને બદલવા માટે આપણે સૌએ આવનારા સમયની અંદર સંગઠિત થઈને લડતો કરવી પડશે. લડતો વગર ઉધાર નથી. આપણને ઘણી વખત ભગતસિંહના વિચારો ગમે, પણ ભગતસિંહ કોઈને થવું નથી. ભગતસિંહ જ્યાં સુધી વિચાર આધારિત આપણે થશું નહીં, આપણે લડશું નહીં, આપણે મેદાનમાં આવશું નહીં, આપણે એક થશું નહીં, ત્યાં સુધી ખેડૂતોની બદહાલી એમને રહેવાની છે. ખેડૂતો પોતે જે અત્યારે પરિસ્થિતિ ભોગવી રહ્યા છે એ પરિસ્થિતિ માટે સરકાર સંપૂર્ણ જવાબદાર છે. અને સરકાર જવાબદાર હોય ત્યારે ખેડૂતોની આ વ્યાજબી માંગને સરકારે માગવી જોઈએ. એ માને નહીં તો આપણે આવનારા સમયની અંદર આંદોલન દ્વારા આ લોકશાહીમાં સૌથી મોટો અધિકાર આપણને જો કોઈ મળ્યો હોય તો એ આંદોલનનો અધિકાર છે. અને આંદોલન કોઈ પણ સંજોગોમાં થવું જોઈએ. સરકાર મંજૂરી આપે કે ના આપે, ગમે તેટલી રોકવાની કોશિશ કરે તો પણ આપણે આપણા આંદોલનોને મજબૂત કરવું પડે. ખેડૂત સમુદાય એ બહુ મોટો સમુદાય છે. એ કોઈ જ્ઞાતિ, જાતિ કે ધર્મમાં વિભાજિત નથી. દરેક ધર્મ, જ્ઞાતિ, જાતિના ખેડૂતો છે અને આ ખેડૂતોને દરેકની પીડા એક સરખી પીડા છે. ત્યારે આપણી આ રોજગારી છે ખેતી, સરકારે રોજગારીની ચિંતા કરવી જોઈએ. સરકાર જ્યારે કર્મચારીઓને મોંઘવારી આપે, આઠમો પગાર પંચ આપવાની તૈયારીઓ કરે છે, તો ખેડૂતોને સ્વામીનાથન સમિતિની ભલામણ મુજબ ભાવ આપવામાં તમને ગાંઠા શેના વળે છે, પાક વીમો ચાલુ કરવામાં તમને ગાંઠા શેના વળે છે અને દેવું નાબૂદી કરવા માટે તમને ગાંઠા શેના વળે છે. આ માંગ એ આપણો અધિકાર છે અને આ અધિકાર આપણે ચૂંટવીને રહીશું. પરેશભાઈની સાથે ગુજરાત કિસાન સંઘર્ષ સમિતિ છે, સંયુક્ત કિસાન મોરચા છે અને સમગ્ર ખેડૂતો ને આજે હું કહી દઉં છું કે આ રાજકીય પક્ષ નહીં પણ આ ખેડૂતોની રાજનીતિ છે અને ખેડૂતોની રાજનીતિ એ આપણો અધિકાર છે, આપણી માંગ એ આપણો અધિકાર છે અને માંગ માટે આપણે સૌએ આગામી સમયમાં લડવા માટે જે કંઈ કોલ કરવામાં આવે, જે કોઈ આંદોલન નક્કી કરવામાં આવે, એ આંદોલનમાં આપણે સૌએ જોડાવાનું છે. એટલી વાત સાથે મારી વાત પૂરી કરું છું. ઇન્કલાબ જિંદાબાદ, ખેડૂતોની એકતા જિંદાબાદ.